જમણમાં લાડુ, સગપણમાં સાઢુ. પેલા આ કહેવત હતી, જમણમાં લાડુ સગપણમાં સાઢુ. અત્યારે નવી કહેવત આવી છો કે જમણમાં પીઝા સગપણમાં જીજા. હા, અમુક જગ્યાએ જીજા જીજા જ થતું હોય. બોલો, મારી બાજુમાં હમણાં એક છોકરીને લગ્ન થયા ટીડાલાલ રે, અને આખું ઘર ભાઈ ઉભડક પગે થઈ જાય, ટીડાલાલ આવ્યા, ટીડાલાલ આવ્યા. છોકરીઓ તો વળી કે જીજુ આવ્યા, જીજુ આવ્યા, જીજુ. હવે જીજુ છે પણ હાંડિયાને મીઠું દેવો ટીડાલાલ. તે હવે મારા બાજુમાં આવે તો એનો જમાઈ થાય તો મારે બોલાવવો પડે. એમાં બરાબર હું ગેલેરીમાં ઊભો હતો ને મને ભાળી ગયો. ઓહો હો, કલાકાર તમે અહીંયા ઊભા છો. મેં કીધું આવો ટીડાલાલ ઘરે આવો, ચા પાણી પીવો. તો આવ્યો ટીડો. તો આટા મારતા મારતા મારા બધે હોલમાં આટા મારતો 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 ડ્રોઈંગ રૂમમાંથી બાથરૂમમાં ગયો. અને ત્યાં જોઈને કે આ હા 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 હા, મારો ફોટો અહીં કોણે લગાડી દીધો? અને મેં કીધું ફોટો નથી, અરીસો છે, કીધું તું ઘર ભેગો થા કીધું. આવા ટીડાલાલ બોલો, જીજુ આવ્યા, જીજુ આવ્યા. અમુકને એની એટલું બધું માધ્યમ હોય. આ મારી બાજુમાં ટીડાલાલનું એટલું બધું માધ્યમ, એટલું બધું માધ્યમ ટીડાલાલનું. ટીડાલાલ આવવાના છે, જીજાજી આવવાના છે, જીજુ આવવાના છે, જીજુ જીજુ કરે બોલો. તો એ બેનને મેં કીધું, મેં આ તમારો છોકરો મેં તો હવે 12મું ભણે છે, મેં કીધું તો આગળ કઈ લાઈન લેવાના છે? એ કે અમારે જીજુ આવશે ને નક્કી કરશે. હા, તો મેં કીધું આ છોકરી મોટી થઈ છે એને ક્યાંક બીજે, મેં કીધું આ નાની છોકરીને લગ્નનું ક્યાંક ગોઠવો. એ અમારે જીજુ આવે ને ટીડાલાલ પછી નક્કી થાય, એ કે જીજુ આવે પછી થાય. તો મેં કીધું આ તમારી ગાડી મેં કીધું કાટ ખાઈ ગઈ છે, મેં કીધું આને ક્યાંક સર્વિસ બર્વિસ કરાવો. એ અમારે જીજુ આવે પછી થાય. તો મેં કીધું હવે આ તમારે મેં તો આ પતરા બતરા પડે એમ છે કોકની માથે, મેં એ તો રિપેરિંગ કરાવો. મને કે અમારે જીજુ આવે પછી થાય. મને આવા જ જવાબ આપે જ્યારે વાત કરું ને ત્યારે. તો હમણાં એ ભાઈ બીમાર હતા, હા નકરી ઉધરસ ખાયો. તો હું એ બેન પાસે ગયો, મેં કીધું આ ભાઈને મેં તો ક્યાંક દવાખાને બવાખાને લઈ જાઓ, મેં કીધું ક્યાંક રિપોર્ટ બિપોર્ટ કરાવો. મને કે અમારે ટીડાલાલ જીજુ આવે પછી થાય ને. હવે કીધું જીજુ આવતો આવશે, જમ આવી જાય કીધું, આને દવાખાને ભેગો કરી કીધું ભાઈ. હા, અને ટીડાલાલ ટીડાલાલ છે ભાઈ. અને એ પાછા ટીડાલાલ અહીં ઘર જમાઈ રહેવા પધાર્યા. બોલો ટીડાલાલ હો અહીંયા ઘર જમાઈ રહેવા પધાર્યા. અને અમારી સામે જ મકાન રાખ્યું એના ભાડે. અને એને સામે ભાડે મકાન રાખ્યું તો મને આગ્રહ કર્યો, મને કે આવો આવો. હવે એ લાઇટનું કામ કર્યા ટીડાલાલ. તો હું એને ઘરે ગયો ને તો ઉપર ચડીને ક્યાંક કરતો હતો, તો મને કે નવસાદભાઈ ઓલો લાલ વાયર જરા અડો હતો. તો મેં અડ્યો. મને કે એમાં શોર્ટ આવે છે? મેં કીધું નહીં. તો મને કે હવે પછી ઓલો કાળો હીરો ને એનો અડ થાય છે. મેં કીધું આ તો મરવી નાખે ને કીધું. આવો ટીડો. એમાં ટીડોમાં નાકે ઊભો હતો, બોલો શેરીને નાકે ટીડો શેરીને નાકે ઊભો હતો ને તેમાં એક જણો આવ્યો. એ કે ભાઈ, એ તો કાંઈ ઓળખે નહીં. એ કે ભાઈ, એને એમ કે અહીંનો જ હશે વતની. એ કે ભાઈ હોસ્પિટલ જવું હોય તો ક્યાંથી જવાય? તો ટીડો એની સામું જોઈને કે અહીંથી આમ વયા જાઓ, ત્યાંથી આમ ગલી આવશે, આમ વયા જાઓ, ત્યાંથી એક બીજી ગલી આવશે, એ ગલીમાં નીકળો, એ કે જાઓ. તો ઓલા બિચારા ગાડીવાળા તો ગયા, ત્યાંથી આમ ગયા, આમથી આમ આમ ગલી હતી, ગલી વળાંકવાળી, ત્યાંથી આમ આવ્યા તો સીધા અહીંયા જ નીકળ્યા. તો આ ઊભો જ ટીડો ત્યાં. તો ઓલા એની સામું જોઈને કે અમે તો અહીં નહીં નીકળ્યા. તો આ ટીડો એની સામું જોઈને કે મારે એ કે જરાક જોવું પડે ને, તમને મારી વાત ઉપર ભરોસો છે કે નહીં?
ઓલા ઝાપટ મારી દીધી હોય. ટીડોલાલ આવો ભાઈ જીજા. હમણાં મારી પાસે આવ્યો ટીડો, મને કે ક્યાંક મને નોકરી ગોતી દો ને. મેં કીધું શેની નોકરી? અરે મને કે તમને તો ખબર છે ઇલેક્ટ્રિકનો આપણને અનુભવ છે એ વાયરિંગ કામનો. તો મેં કીધું હવે એમાં નોકરી ન હોય, આમનું ચોંટી જવાનું હોય કામ. મને કે એમ નહીં, ક્યાંક દુકાનમાં નોકરી ગોતી દો. તો એક વાર ઇલેક્ટ્રિકવાળાની દુકાન મારી ઓળખાણ હતી, મેં અહીંયા મોકલ્યો, મેં જાય ત્યાં. તો ત્યાં ગયો, ત્યાં ગયો ને તો ત્યાં જઈને કીધું કે મારે નોકરી રહેવું છે. તો ઓલા શેઠ કહે કે ભાઈ જો મારે છે ને કે જવાબદાર માણસ હોય ને એવા માણસ નોકરી રાખવો છે. તો ટીડો કે જવાબદારની વાત જ કરો મેં કે આની પહેલાં એ કે હું છે ને એ કે આમ જો મુંબઈમાં એ કે હું રહેતો હતો ને અને ત્યાં હું નોકરી કરતો હતો ને એ દુકાન ખોટમાં ગઈ ને તો એ લોકોએ મને જ જવાબદાર ગણ્યો હતો કે ખોટમાં જવાનો જવાબદાર ટીડાલાલ છે. એ કે જવાબદારીમાં આપણી વાત ન હોય છે. અઘરું છે ભાઈ. એમાં આ ટીડો છે ને એક દી જીબી ઓફિસમાં બેઠો હતો. બોલો મેળ કરી લીધો ત્યાં તો જીબી ઓફિસમાં બેઠો હતો. તો જીબી ઓફિસમાં તો ફોન આવતા હોય કમ્પ્લેનના. તે ટીડો બેઠો હતો ને એમાં ફોનની રિંગ વાગી, ટીડાએ ઉપાડ્યો, હાલો. તે સામેથી કોઈક બોલ્યા એ કે ભાઈ હજી તો ચોમાસું આવ્યું નથી અને એ પહેલાં કે આ લાઇટ ઝટકા મારે છે કે એનું કારણ શું? તો ટીડો બેઠો બેઠો કે રિહર્સલ હાલે છે. આવા જવાબ દે ટીડાલાલ હો. જીજા ભાઈ. હમણાં તો આ ટીડો જીમમાં ગયો, જીમમાં ગયો ને ત્યાં તો ઓલો જીમનો સાહેબ હતો ને એ ટીડાની સામું જોઈને કે તમે નોનવેજ ખાવ છો? તો ટીડો કે નહીં. તમે ડ્રિંક કરો છો? ટીડો કે નહીં. સ્મોકિંગ કરો છો? ટીડો કે નહીં. પાન માવા ખાવ છો? ટીડો કે નહીં. તમે ત્રણ ટેમ ખાવ છો? ટીડો કે ત્રણ ટેમ નહીં, ચાર ટેમ ખાવ, મારે તો ખાવા તો બહુ જોઈએ. તમે ત્રણ ટેમ ચાર ટેમ ખાવ છો, તમારે બોડી ઓછી કરવી છે? ટીડો કે નહીં. તો પછી અહીંયા હું લેવા આવ્યા છો? તો ટીડો એની સામું જોઈને કે હું તો પંખો રિપેરિંગ કરવા આવ્યો ભાઈ, આ તારા શેઠનો ફોન આવ્યો હતો એટલે હું મંડાણો થઈ ગયો તું. અઘરું છે ભાઈ. અમારે એક ચમન બાપા છે, ચમન બાપા. અને તમને ખબર હોય તો પહેલાંના સમયમાં જે આપણે ઓલા મીટર આવતા ને કરકરિયાવાળો, એમાં છકડું ફરતું હોય કરકરિયાવાળું, એવા મીટર આવતા પહેલાંના સમયમાં. અને ચમન બાપાને ભાઈ બિલ બહુ આવે, ત્યાં ટીડા જેવો જ ગામમાં એક રખડતો હોય છે. તો ચમન બાપા એને પકડ્યો કે ભાઈ મારે બિલ બહુ આવે છે. તો આ ટીડા જેવા હોય તો સલાહ સારી આપે. એ કે દાદા એમાં કાંઈ ન હોય, છકડાનું ઊંધું ફેરવો ને તમે યુનિટ ઉતરી જાય છે, યુનિટ ઉતરી જાય એટલે બિલ ઓછું આવે. હા, અને ચમન બાપા તો હાવ નવરા જ હતા. એક દી મંડ્યા ફેરવા, મીંડ્યા ફેરવા, 3 કલાક ફેરવું ને તો જેટલો ઓલો જીબી વાળો લખી ગયો હતો ને યુનિટ, એની કરતાં હેઠે વયું ગયું. તો બે મહિના પછી બિલની જગ્યાએ 290 રૂપિયાનો જીબીમાંથી ચેક આવ્યો. એ કે તમારા વધે છે. અઘરું છે ભાઈ. હમણાં તો આ ચમન બાપા મને મળ્યા ને તો મેં એને કીધું, મેં તો બાપા તમને ગોતે છે. મને કે કોણ? મેં તો યમરાજા. અરે મને કે એને હાથમાં આવું કે હું એ કે એ મને વાપી ગોતવા જાય કે હું પછી કે ભાવનગર વયો જાઉં. એક દી ભાવનગર ગોતવા જાય કે હું મુંબઈ વયો જાઉં, હું હાથમાં ન આવું કે. હમણાં તો એક ગામમાં યમરાજા જીવ લેવા આવ્યા ને એક જણાનો, તો ખાકડી ગલી હતી, પાડો અંદર ઘરે એમ નહોતો, કારણ કે અંદર પાડો જવો જોઈએ ને. તો યમરાજાએ પાડો બહાર બાંધ્યો, થાંભલો હતો ને ત્યાં, થાંભલે પાડાને બાંધીને યમરાજા અંદર ગયા. તો ત્યાં જીવ લેવામાં થોડીક વાર લાગી. તો જેવા યમરાજા આવ્યા ને તો પાડો ગાયબ, કોકે વેચી નાખ્યો. બોલો, બારો બહાર સોદો કરી નાખ્યો. યમરાજા નવો પાડો છોડાવવો પડ્યો. આપણે કેમ ગાડી છોડાવી છે?
અઘરું છે ભાઈ. હમણાં તો ટીડો દવાખાને ગયો. ટીડો દવાખાને ગયો ને તો ડૉક્ટર સાહેબ એની સામું જોઈને કે બોલો શું પ્રોબ્લેમ છે? તો ટીડો કે નસનો પ્રોબ્લેમ છે. કે હે, નસનો પ્રોબ્લેમ છે? તો ડૉક્ટર સાહેબ કે નસનો તો અમારે પ્રોબ્લેમ છે, કે 4 દીનું કંઈ હજી નથી આવી, કે ક્યાંથી ગોતવી હવે એ નસ કે આ નર્સ બેનનું આમ છે. અઘરું છે ભાઈ. હમણાં ટીડો મને મળ્યો ને, ટીડો આ જીજો હો, મારી બાજુવાળાનો જીજો, અને મારો ટીડો એને હું કહું ટીડાલાલ. તો મને મળ્યો, મને ટીડાલાલ મને કહે કે પછી કે રવિવારે ટાઈમ હતો ને કે તો એ કે પિક્ચર જોયું. મેં તો કયું જોયું? મને કે દેશ રે જોયા 52 દેશ જોયા. મેં તો હે? મને કે દેશ રે જોયા દાદા 52 દેશ જોયા. મેં કીધું નવું પિક્ચર આવ્યું? મને કે ના ના, બહુ જૂનું પિક્ચર છે. મેં તો આવું પિક્ચર તો કોઈ છે જ નહીં. મેં કીધું એ ક્યાંથી કાઢ્યું તે? મને કે હાલો ઘરે સીડી બતાવું. તેણે મને સીડી બતાવી, માથે લખ્યું હતું દેશ રે જોયા દાદા પરદેશ જોયા. મેં કીધું પર છે, 52 નથી. એ પરને 52 વાંચતો જ બોલો, દેશ રે જોયા દાદા 52 દેશ જોયા, 52 નથી, મેં તો પર છે પર. અઘરું છે ભાઈ. હમણાં તો હું પિક્ચર જોવા ગયો ને તો મારી બાજુમાં એક ભાઈ બેઠા હતા, બોલો. તો હું મને કે મેં આમાં રોલ કર્યો છે. મેં તો હું વાત કરો, મેં તો કોંગ્રેચ્યુલેશન, મેં તો કેવા મારા ભાઈ કે તમે આ પિક્ચરમાં રોલ કર્યો ને તમારી બાજુમાં બેહીને મને પિક્ચર જોવાનો અવસર મળ્યો. મેં તો હું રોલ કર્યો છે? મને કે હમણાં ઓલા ડુંગર ઉપરથી કે કોથળામાં બાંધેલો ઓલાને ફેંક્યો કે નહીં? મેં કીધું હા. મને કે એમાં હું હતો કોથળાની અંદર. આવા રોલ કરે પાછી કે મેં આમાં રોલ કર્યો છે, બોલો. અઘરું છે ભાઈ. હમણાં તો મારો ભાઈબંધ છે ને લખો, નોકરીએ જતો હતો, ત્યાં બાજુમાંથી ભાભી આવ્યા. એ કહે કે લખાભાઈ તમે ફ્રી છો? એ કહે કે મારે પિક્ચર જોવા જવું. ત્યાં લખો કે હા હા હા. ત્યાં તો એણે ઓફિસમાં ફોન કરી દીધો, આજ હું નહીં આવું ને, આજ મારે રજા છે ને મને કમરમાં દુખે છે ને થોડી કળતર ભરાઈ ગઈ છે ને આવા બહાના કરીને રજા કરી દીધી. હા, ત્યાં તો ઓલા ભાભી કહે કે મારે પિક્ચર જોવા જવું. લખો કે હા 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 નવરો જ છું. તો 5-10 મિનિટ થયા ને ત્યાં ઓલા બેન આવ્યા, ડોશીમાન બાવડું પકડીને. કે અમારે બધી બેનપણીઓને કે પિક્ચર જોવા જવું છે, તમારા ભાઈ કે દુબઈ ગયા છે, ઘરે કોઈ છે નહીં, તો ડોશીમાને કે 3 કલાક હાસવો ને પિક્ચર જોતા આવી. ડોશીમાન બાવડું પકડીને લખો બેઠો તો હો, મને એવી દયા આવતી હતી. અઘરું છે ભાઈ. એક તો કુંવારું કપલ ભાઈ, નવું નવું હગાઈ થઈ હોય ને એને કુંવારું કપલ કહેવાય. કુંવારું કપલ બરાબર પિક્ચર જોવા ગયું ને એટલે એ ટિકિટ બારી ઉપર જઈને એણે ટિકિટ લીધી કે 2 કોર્નરની આપો. કુંવારા કપલ હોય ને એ કોર્નરની ટિકિટ ગોતે કે કોર્નરની આપો એમ, તો એને કોર્નરની આપી દીધી. એની વાહે એક પરણેલું કપલ હતું ભાઈ, અને પરણેલું કપલ હતું ને એટલે એણે જઈને કીધું એ કે 2 કોર્નરની આપો પણ જુદી જુદી આપજો, એ કે કારણ કે અમારે કે પિક્ચર જોવું છે, એ કે એક ઓલા કોર્નરમાં આપજો, મારી ઘરવાળીને ઓલા કોર્નરમાં આપજો, કે નિરાતે પિક્ચર જોઈ શકીએ કે. અઘરું છે ભાઈ. હમણાં તો આ ટીડાલાલ છે ને, ટીડાલાલ મારી સામે રહે ને, ટીડાલાલ એનું રસોડું મને દેખાય. હા, ને એની ઘરવાળી ઘગલાવતી તો ટીડાને એ કે તમારે છે ને એ કે કિચનમાં આવવાનું જ નહીં, રસોડામાં તમારે આવવાનું જ નહીં કે. પણ ટીડો કે મેં તને ક્યાં કાંઈ કર્યું, એ કે હું તો પાણી પીવા આવ્યો હતો, એ કે પણ એ કે એમ નહીં, આ હું રસોઈ બનાવતી હતી, બુક પડી ગઈ.
તો ટીડો કે એમાં ગરમ હું થાશો? કે બુક લઈને કે ફરીવાર મહિને બનાવવા. એની ઘરવાળી કે શાંતિ રાખો, પાનું ફરી ગયું. એ કે પાનું ફરી ગયું ફેરવી લે કે. તો ટીડાની ઘરવાળી કે મને ખબર જ નથી હું બનાવતી હતી, ભૂલી ગઈ, આ પાનું ફરી ગયું છે. અઘરું છે ભાઈ. હા, ભૂસાની બાજુમાં એક પતિ પત્ની રહેવા એવા એવા બાંધે એવા બાંધે એવા બાંધે, તો હવાર સુધી બાંધતા હતા. તે ભૂસાની ઘરવાળી હવારમાં 7 વાગે ભૂસાને ઉઠાડીને કે જાઓ ને જરાક, કે આ બાજુમાં બાંધે છે, જરાક જાઓ ને તમે. ભૂસો કે હું ગયો તો એટલે જ બાંધે છે, હું ત્યાં ગયો તો એમાં જ બાંધે છે, શાંતિ રાખ. હમણાં ટીડો મારા ઘરે બેઠો હતો ને, ટીડો સામે જીજો ટીડો, તો મારા ઘરે બેઠો હતો. મેં વળી મારી ઘરવાળીને કીધું, મેં તો વેસલીન આપતો વેસલીન. તો ટીડો મને કે વેસલીનને શું કરું? મેં તો મારા હોઠ ફાટી ગયા છે. તો મારી ઘરવાળી મને વેસલીન આપ્યું ને મેં હોઠ ઉપર લગાડ્યું. ત્યાં ટીડો કે થોડુંક મને આપજો ભાભી. મેં તારે શું કરવું, તારા હોઠ ફાટી ગયા? કે ના રે ના, મારું પેન્ટ ફાટી ગયું છે. તો કે જરાક લગાડી દો. એમ કે જે ફાટતું હોય ને વેસલીન લગાડાતું હોય છે. મેં કીધું ત્યાં દરજી પાસે જવું પડે, કીધું પેન્ટ ફાટે મેં વેસલીનથી સારું થાય. ત્યાં તો એની ઘરવાળી પાસે ગયો ઘરે હોય, એની ઘરવાળીને કે હાલે આ પેન્ટ હાંધી દે. તો એની ઘરવાળી કે લગ્ન પહેલાં કોણ હાંધી દે તું? તો ટીડો કે લગ્ન પહેલાં તો હું નવા જ પહેરતો હોય કે હા તારા પગલાં થયા ને પછી આ ફાટલા પહેરવાનો વારો આવ્યો. અઘરું છે ભાઈ. હમણાં તો આ ટીડાને હાહુ બીમાર પડ્યા ભાઈ, ટીડાને હાહુ ઓન ટીડાને હાહુ દવાખાનામાં દાખલ કર્યા. ઓન ટીડાને હાહુ દવાખાને દાખલ કર્યા, મારે ખબર કાઢવા જવું પડે, મારે પાડોશી થાય. તો હું ગયો, ટીડો નીચે બેઠો બેઠો છે ને સમોસા ખાતો હતો. તો હું ગયો, મેં તો શું થયું તારા હાહુને? અરે મને કે ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. મેં કીધું શું ખાધું તું? મને કે સમોસા. તો મેં કીધું તું તો ખામાં. મેં કીધું અરે મને કે આપણને કાંઈ ન થાય, પણ મેં તારા હાહુને થયું ને તને ન થાય. અરે મને કે તો એના કર્યા ભોગવે છે, મને ભટકાવી દીધી ને. અઘરું છે ભાઈ. હમણાં એક જણો દવાખાને ગયો ને, આમ ડોરબેલ વગાડ્યો એટલે કમ્પાઉન્ડરે દરવાજો ખોલ્યો. એટલે આ ભાઈ બોલ્યો, એ કે ડૉક્ટર સાહેબ ક્યાં ગયા? ઓલો કે ડૉક્ટર સાહેબ કોર્ટમાં ગયા. કેમ કોર્ટમાં ગયા છે? અરે એ કે કાલે એક ઓપરેશન છે ને તો આગોતરા જામીન લેવા ગયા છે, કદાચ ઉકલી જાય કે. હમણાં તો એક ભાઈને ઘરે ગયો ને તો એની ઘરવાળી ડીશ ભરી નાસ્તો લઈ આવ્યો અને મૂકી દીધો આગળ. એવું કંઈક વિચિત્ર પ્રકારનું હતું. મને એમ કે કોને ખબર ક્યાંનું હોય, હવે થાઈલેન્ડની ભેળ હોય, ચાઇનીઝ ભેળ હોય કે પછી ઇથોપિયાની ભેળ હોય, ખબર નહીં. પણ હું તો મીંડ્યો ખાવા, મજા આવી ગઈ મને, હું ખાઈ ગયો. પછી હું નીકળી ગયો ત્યાંથી. પછી બીજે દિવસે સવારમાં એ ભાઈનો ફોન આવ્યો, મને કે ભાઈ કેમ છે તબિયત પાણી? મેં તબિયત પાણી સારા. મને કે કાંઈ ઝાડા ઉલટી? મેં તો કાંઈ નથી. મને કે આમ અશક્તિ કે તાવ એવું કાંઈ? મેં તો કાંઈ નથી. મને કે ઓલું કાલે કે તમે નવી વાનગી ખાધી હતી તેની હિસાબે કાંઈ? મેં તો કાંઈ નથી. મને કે તો હવે અમે ઘરે બનાવશું. મારી ઉપર અખતરા કરતા બોલો, તમને પચી ગયું ને તો હવે અમે બનાવશું. હમણાં તો મેં મોબાઈલમાં વળી સર્ચ કર્યું હો, આ બધી બહેનો વાનગી સર્ચ કરતા હોય ને તો મેં વળી મોબાઈલમાં સર્ચ કર્યું કે હેલિકોપ્ટરના પાંખડા ક્યાં બને, આવું સર્ચ કર્યું. તો ત્યારની ભાઈ એવી એડવર્ટાઈઝ આવે છે, મર્સિડીઝ લઈ લ્યો ને ઓડી ગાડીમાં તમને એટલી ડિસ્કાઉન્ટ આપશે ને ફોર્ચ્યુનરમાં તમને સાથે આ મળશે ને તમને દુબઈની ટ્રીપ આપવામાં આવશે એટલામાં ને તમને થાઈલેન્ડની ટ્રીપ આપવામાં આવશે, નકરી એવી જ જાહેરાત આવે. હું તો કંટાળી ગયો, નકરી આવી જ જાહેરાતો આવે. પછી મેં 2 દી પહેલાં એક સર્ચ કર્યું કે ફાટેલું પેન્ટ હાંધવા માટે આજુબાજુમાં નિયરમાં કોઈ દરજી ખરા, આવું મેં સર્ચ કર્યું ને પછી ત્યારની એડવર્ટાઈઝ આવે છે, 99માં 3 પેન્ટ લઈ જાઓ, 60માં 4 શર્ટ લઈ જાઓ. <laughs> ત્યારથી આવી જાહેરાત ચાલુ થઈ.
અઘરું છે ભાઈ. એક દાદા તો બહુ મોટી પેઢી કાપડની ચલાવે ભાઈ, કાપડની બહુ મોટી પેઢી અને મોટી જબર શોરૂમ કાપડનો. અન દાદા બેઠા હતા, એમાં ભાઈ સાહેબ આવ્યો, મોટા સાહેબ આવીને કે તમે કે ચોપડા બતાવો, તમે ગોલમાલ કરો છો ટેક્સ ભરવામાં. અન ઓલા દાદાએ ચોપડા બતાવ્યા ને તો પહેલાં જ પાને લખેલું હતું કે 1.5 લાખ રૂપિયાના કૂતરાને બિસ્કીટ. અને સાહેબનો મગજ હલી ગયો, 1.5 લાખ રૂપિયાના કૂતરાને બિસ્કીટ હોય? ઓલા સાહેબ કે શાંતિ રાખો, ઘડીક વાર પહેલાં તમારા મોટા સાહેબ આવ્યા હતા, હા એ બિસ્કીટ છે, સમજ્યા તમે? અઘરું છે ભાઈ. એક ભાઈને ઘરે હું ગયો ને તો એવા કૂતરા ભાઈ, એવા કૂતરા ભાઈ. મેં કીધું એટલા બધા કૂતરા કાં ભાઈ? અને મને કે કોઈ દી ભણતા નથી, પણ નવો કૂતરો ગલીમાં આવે ને ત્યારે એ ક્યારેક ઝપટું કરે, એ સમજ્યા? એક દાદાના ઘરમાં ચોર ઘૂસી ગયો ને, દાદાના ઘરમાં ચોર ઘૂસી ગયો અને ભાઈ ચોર ઘૂસી ગયો ને ખાખા ખોળા બે ચોરે કર્યા. એમાં દાદા ઓચિંતાને આવી ગયા અને ઘરનો દરવાજો ખોલ્યો ને તો હસલ થયું ને તો એક ચોર છે ને એ પંખા ઉપર ચડી ગયો અને એક ચોર છે ને એ શેટી નેઠે ઘરી ગયો. એક પંખાની ઉપર ટીંગાઈ ગયો, માળિયું હતું ત્યાં, અને એક છે ને શેટી નીચે ઘડી ગયો. હવે બરાબર એક માળિયું હતું ત્યાં હંતાઈ ગયેલો. અને દાદા આવીને ઘરમાં જોઈને તો બધું આમ જો વેર વિખેર હો. તે તો આજુબાજુવાળા આવી ગયા, શું થયું શું થયું? તો દાદા કે ઉપરવાળો જાણે. એમ નહીં ઘરમાં કાંઈ ચોરી થઈ? દાદા કે ઉપરવાળો જાણે. એમ નહીં દાદા તમે જરાક ચેક તો કરો, કાંઈ ઘરમાંથી કાંઈ ઘર વખરી કાંઈ ચોરી થઈ છે કે નહીં? દાદા કે ઉપરવાળો જાણે. ઓલા ચોરને એમ થયું ગમે એમ હોય આ દાદાને મારા ઉપર શક ગયો છે, કે ઉપરવાળો જાણે ઉપરવાળો જાણે કરે છે. હા, અને ઉપરથી ચોર બોલ્યો, એ કે કોઈક શેટીવાળાનું તો બોલો, એ કે શેટી હેઠે એક છે, ઉપરવાળો જાણે ઉપરવાળો જાણે. આમ પકડાઈ ગયો. બોલો. એક જણો છે ને અધકચરું ઇંગ્લિશ શીખી આવ્યો ભાઈ. અધકચરું નહીં હારું, કાં પૂરેપૂરું આવડવું જોઈએ ને કાં હાસોડું ન આવડવું જોઈએ. અધકચરું ઇંગ્લિશ એક જણો બોલી આવ્યો. ગામમાં બધાય બિચારા છે ને આમ જો હાવ હાવ આમ ભોળા માણસો, કોઈને એટલું બધું એજ્યુકેશન નહીં, અને એમાં અધકચરું ઇંગ્લિશ શીખ્યા હોય ને ખાલી બોલે હું ખબર છે, My self, my self, yes don't worry, એટલું બોલતા શીખી ગયો હું. My self, yes don't worry, ગમે એ મળે ને એટલે my self, yes don't worry એટલું બોલતા આવડી ગયો ને. એમાં બરાબર થયું, ગામમાં થઈ ચોરી. ચોરી થઈ અને ભાઈ બહારથી પોલીસવાળા આવ્યા. ભાઈ પોલીસવાળા આવ્યા એટલે ગામના સરપંચ પાસે ગયા. હવે સરપંચ કે ભાઈ મારું પાસે એટલું બધું અક્ષર જ્ઞાન છે નહીં, મને વાત કરતા આવડે નહીં, પણ ઓલો આપણા ગામમાં ઓલો ભાઈ નથી ઇંગ્લિશ બોલે છે એ પાવરફુલ માણસ છે, કે એની હારે ક્યાં સાહેબની વાત કરાવી. અને પોલીસવાળા સાહેબને એના ઘરે લઈ ગયા હો. એ કે જો આ ઇંગ્લિશ બોલે છે ને આને બધી ખબર હશે. હવે એટલે પોલીસવાળા સાહેબે કીધું એ કે આ ગામમાં ચોરી કોણે કરી ખબર છે? ઓલો કે my self. ચોરી તમે કરી? કે યસ. અરે જેલ થાય? કે don't worry. કે નાખી દીધો જેલમાં. બોલ, અધકચરું ઇંગ્લિશ નહીં સારું ભાઈ, આવડતું હોય તો પૂરું બોલવું, નહીં તો રહેવા દેવું. એક જણો તો રાયડું પાડતો હતો, મારી ઘરવાળી ચોરાઈ ગઈ, મારી ઘરવાળી ચોરાઈ ગઈ, મારી ઘરવાળી ચોરાઈ ગઈ, મારી ઘર. ગામવાળા કે શાંતિ રાખ, ચોરાઈ નથી ગઈ, ભાગી ગઈ છે.
આને ચોરાઈ ગઈ નો કે ભાગી ગઈ કહેવાય, તને હું તો મૂકીને વહી ગઈ. તો એમાં એ છે ને ભાઈ ગાંડો થઈ ગયો. એમાં ગાંડો થઈ ગયો ને તો પત્ર લખતો જ બોલો. હા, ગાંડો થઈ ગયો, પત્ર લખતો હતો. ગામ વાળા આવીને કીધું શું કરશો? એ કે પત્ર લખું છું. એ કે કોને લખશો? એ કે મને પોતાને લખું છું. એમ તને પોતાને લખશો? હું લખ્યું અંદર? ઓલો કે પણ હજી મને મળ્યો થોડો. એ કે મળે પછી વાંચીને કહીશ કે હું લખ્યું એમ. હા, અને ગાંડા કહેવાય ભાઈ. એક જણો તમને દારૂ પીને નીકળ્યો ને ભાઈ, દારૂ પીને, હા, ને દારૂ પીને નીકળ્યો ને સાહેબે મોઢું હુંઘ્યા વગર એને પૂર દીધો, મોઢું હુંઘ્યા વગર. તો મેં કીધું આ મોઢું હુંઘ્યા વગર પૂર દીધો બહુ કહેવાય. ત્યાં બીજા સાહેબ મને કહે કે તમને ખબર નથી કે. પણ મેં કીધું સાહેબને ખબર કેમ પડી કે પીધેલો છે એમ, અને મોઢું હુંઘ્યા વગર પૂર દીધો? અરે મને કે આમથી આવતો હતો ને કે અને સાહેબ અહીં એકલા ઊભા હતા, તો એ સાહેબ પાસે આવીને હું કે ખબર તમે બે જુડવા ભાઈ છો, આવું કીધું ને એટલે સાહેબ સમજી ગયા કે નક્કી પીધેલો છે, એ પૂરી દીધો એ કે. હા, બે જણે નક્કી કર્યું કે આપણે દારૂ બંધ, હે દારૂ બંધ, અને બરાબર દારૂ બંધ નક્કી કર્યું, અને બે બંધ કરી દીધો. 8-10 દી દારૂ ન પીધો. એમાં એક દી બરાબર બાર પાંચથી બે નીકળ્યા હો. બે પ્રતિજ્ઞા લઈ લીધી કે એકબીજા કે આપણે દારૂ નહીં પી, હાથમાં ગ્લાસ નહીં અડવું કે, આવી રીતના પ્રતિજ્ઞા લઈ લીધી. 8-10 દી પછી બે બાર પાંચ નીકળ્યા ને એટલે એકે કીધું કે ભૂરા, હા ભકા, એ કે આપણે દારૂ પીવાની કે પ્રતિજ્ઞા લીધી છે કે બારમાં બેહવાની નહીં કે બેહાય ખરું કે. તો અંદર બે જઈને બારમાં બેઠા, ત્યાં ઓલો આવીને વેટર આવીને ગ્લાસ મૂકી ગયો. તો કે ભાઈ જો આપણે પીવાની બાધા લીધી છે, ગ્લાસ સામે પડ્યા હોય એમાં વાંધો નહીં કે. ત્યાં તો વેટર આવીને કોટરી મૂકી ગયો. તો આ લોકો અડધા અડધા પેક બનાવ્યા. તે ઓલો કહે કે ભાઈ આપણે કે છે ને ભાઈ પીવાની બાધા લીધી, પેગ સામે પડ્યા એનો કંઈ વાંધો નથી. તે એક દારૂડિયો કહે કે ભાઈ જો આપણે આપણા હાથે પીવાની બાધા લીધી છે, તું મને પીવરાય હું તને પીવરાવું, હામાં હામાં પીવરાતા બોલો. કીધું રહેવા દ્યો, અઘરું છે ભાઈ. એ એક દારૂડિયો તો એવો ગંધાય, એવો ગંધાય, પાછો મારી પાસે આવ્યો. મને કે નવસાદ ભાઈ મારી પાસે કોઈ આવતું જ નથી, મારથી બધા દૂર ભાગે. પણ મેં તો તું યાર તારું મોઢું ગંધાતું હોય, તું કપડાં ગંધાતા હોય, મેં તો ભાગે જ ને. પણ મને કે મારી પાસે કોઈ આવતું જ નથી કે આવે એવું કરવું હોય તો શું કરવું? મેં કીધું નિગાહો સે નિગાહે મિલા કર તો દેખો. મેં એને શાયરીમાં કીધું, મેં કીધું નિગાહો સે નિગાહે મિલા કર તો દેખો, કિસી કો અપના બના કર તો દેખો, અરે લોગ ખુદ તુમસે મિલને આએંગે, લેકિન એક બાર અચ્છે સાબુન સે નહા કર તો દેખો. પછી લોકો મેં સામે જ તને મળવા આવશે કીધું. હા, અઘરું છે સાહેબ. પણ સાહેબ હસતા રહેવું, વ્યસનથી દૂર રહેવું અને આનંદ કરતા રહેવું. અને આપ સૌને આજે આનંદ કરવાનો મને અવસર મળ્યો. આપ સૌએ મને આ યુટ્યુબના માધ્યમથી શાંતિ જાળવી માણ્યો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરી દેજો. માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. અને આ ચેનલ ઉપર તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.